તો આવા ઉપવાસ આપણે દરેક વર્ષે શ્રાવણ માસમાં કાર્યવાહી કરીએ જ છીએ તેના અનુસંધાને આપણે ગઈકાલે જે પરમ દિવસે સોમવારે હતો તો સોમવારે વધારે લોકો ઉપવાસણા કરતા હોય છે સોમવારે આપણે સઘન ટ્રાઈવ કરતા હોય છે દરેક સોમમાં ટીમ બનાવીને અલગ અલગ તો આ દરમિયાન આપણે ગાયત્રીનગર નગર મેઇન રોડ ઉપર જલારામ ચોક નામની જગ્યાએ જલારામ ફરસાદ નામની પેઢીમાં તપાસ કરેલ હતી સાંજના સમયે આ સમયે ત્યાં નેવ કિલો જેટલી આ પ્રેક્ટિસ તૈયાર જોવા મળેલ જેના રો મટિરિયલ અંગે પૂછતા તેને જે થયેલો બનાવ બતાવેલ લોટનો તેમાં બે સ્ટાર્ચ લખેલું જોવા મળે છે તો તેણે સ્વીકારેલ કે આ મેં બે ઉપયોગ કરીને જ તેણે આ પેટીસ બનાવેલી છે જેથી આપણે સમગ્ર જથ્થાનો સ્થળ પર નાશ કરેલ છે જી બે છે એ ખાવાની જ વસ્તુ છે પરંતુ જે લોકો શ્રદ્ધાપૂર્વક રહેતા હોય છે તે તે દિવસે જે ઉપવાસના દિવસે અનાજનો ત્યાગ કરતા હોય છે મકાઈ છે એ અનાજમાં ગણાય છે જેથી લોકો તે આરોપતા નથી હોતા કરનાર લોકો તો તે જે છે એક જાતની છેતરપિંડી છે જે સર્વપ્રથમ તો આપણે સ્થળ ઉપર જેટલી જેટલા પ્રમાણમાં મોટા પ્રમાણમાં જે ચીજ કે રોપટેનો નાશ કરતા હોય છે તે જે પણ નુકસાન છે એ સિવાય આપણે નોટિસ આપતા હોય છે તે સિવાય આપણે તેના ચીજના નમૂના પણ લઈ અને વડોદરા લેબ ખાતે મોકલતા હોય છે અત્યાર સુધીમાં આપણે આ શ્રાવણ માસમાં બત્રીસ જેટલા નમૂના ફરાળી વાર લઈ અને આપણે લેબમાં ટેસ્ટિંગ માટે મોકલી આપેલ છે એ સિવાય સવાસો થી દોઢસો કિલો જેટલો ખાદ્ય ચૂદનો નાશ કરી છે આવી જગ્યાએ આપણે નોટિસ પણ ફટકારેલ છે જી રાજકોટમાં જે સ્થળ પર જે વિસ્તારમાં વધારે ફરાળી વાનગીઓનું વેચાણ થતું હોય તેવા રોડ કે વિસ્તારો આપણે પેલા પસંદ કરતા હોય છે અને રેન્ડમલી દરેક અલગ અલગ ટીમ છે અલગ અલગ જગ્યાએ ચેકિંગ